52, 53, 54, 55, 56, 58. Happy New Years, Happy New Years, Happy New Years. 1/1/2025 Happy New Year થઈ ગયું.
Happy new year, Mohan.
Happy new year.
2025ની શુભકામના.
શુભકામના. હું તો ટાઢ લાગી રહી है.
ટાઢ લાગી રે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. Happy new year.
Happy new year.
सभी दोस्तों के हैप्पी न्यू ईयर.
ઠંડી લાગે નહીં? આપણે તો રોજનું રૂટીન, પેલું તાળું ખોલી પડે.
मस्त ताला खोलवा विचार आ रहा है.
રૂટીન કાર્યક્રમ આપણે તો 2024 હોય, 2025 હોય નહીં, રૂટીન કાર્યક્રમ ચાલુ જ રહે. સાહેબ કરે છે. મોહનનું આજ તો ઓશિકાનું કવર ધોવાનું છે. હા, ઓહો, સાહેબ સ્વેટર ખોળે છે. સાહેબ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બહાર હુકાય છે. અને દક્ષુભાઈ શું કરે છે? દક્ષુભાઈ, ઉઠો ઉઠો, હેપી ન્યુ યર. જોજો તો ખાટલા પડ્યા છે. દક્ષુભાઈ, ઉઠો. સાહેબ, બહાર જ તમારું સ્વેટર પડ્યું છે. જોજો તો ઘૂઘરા તો તરવાના બાકી છે. તેલ મુકાઈ ગયું છે, વાસણ બધું જો. અને જે તો કાલના કપડાં તો એમના એમ જો તો આટલા ભેના હતા તે લીધા નતા, તે એમના એમ મૂકવા છે. સાહેબ સ્વેટર ખોલે છે.
મળી ગયું.
મળી ગયું. ઠંડી લાગી? બાકી તો બાયણું.
ઠંડી તો લાગે જ ને ભાઈ.
ચલો, ઘૂઘરા તરી કાઢીએ, તેલ આવી જવાય છે. જો અમારે દક્ષુભાઈને સવાર સવારમાં નાસ્તો દાળ વડા બની આલે છે આજ તો દક્ષુભાઈને. એક બાજુ ઘૂઘરા તરસી અને દાળ વડાનું ખીરું પડ્યું હતું તે કે મને તરિયાલ, તે તરિયાલ હસીને નાસ્તો કરવા. તે ભાઈ હવે નાસ્તો કરી લેશે. આટલા બધા જ નહીં ખાય તો બે ચાર જ ખાશે, બીજો તો પડે જ રહેવાનો. ઘૂઘરા તરવાના બાકી છે, તરસ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે બપોરે 12:30 વાગે. કામ બધું કરી દીધું છે, હવે ખાલી રસોઈ એકલી કરવાની બાકી છે, તે હવે રસોઈ કરી દઈએ. પ્લેટફોર્મ બધું સાફ કરી દીધું, જો ગેસ પણ સાફ કરી દીધો મસ્ત ધોઈને. તેલવાળો પેલું હવાનું તળેલું ને એવું હોય ને એટલે સાફ કરી દેવું પડે મારે રોજ સવારે. પેલું રોજ બધું બનાવવાનું ને નાસ્તા ને એવું, એટલે તળેલું ને એવું હોય એટલે ભાઈ સાફ તો કરવો જ પડે ગેસ, એટલે ગેસ પણ સાફ કરી દીધો. આમાં સેપટો બેપટો બધું પાડી અને કચરા પોતા, ચોક વાળ્યો, ચોક ધોયો, વાસણ ઘસ્યા, કપડાં મશીનમાં નાખ્યા હતા તે સૂકવી દીધા, સંડાસ બાથરૂમ બધું ધોઈ કાઢી કમ્પ્લીટ કામ કરી અને હવે 12:30 વાગે નવરી થઈશું. હવે રસોઈ કરવાની છે, એ હવે રસોઈ કરીએ. હવે શીખર રસોઈ શું કરવી છે તો ખબર નહીં, હવે વિચારીએ. જો શાક શું છે ફ્રીજમાં, પછી એ પ્રમાણે રસોઈ કરવાની છે.
એટલે હવે જો આજે તો કાલના કપડાં હુકવેલા હતા ને, એ હવે લીધા છે મેં, ઢગલો કરી મૂક્યા છે. એટલે રસોઈ કરી દઈએ. આજથી 2025 ચાલુ થઈ ગયું, નવું વર્ષ. આજથી નવું વર્ષ બેસી ગયું, તો બધાને, મારા બધા યુટ્યુબ મિત્રોને, હગા વાલા સગા સંબંધી બધાને નવા વર્ષની ખૂબ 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 શુભકામનાઓ. તમારું આખું વર્ષ ખૂબ લાભદાયી નીવડે તેવી પ્રભુ મા કાળી મા જોડે પ્રાર્થના કરું છું અને તમે બધા હાજા તાજા રહો એવી ભગવાન માતાજી જોડે પ્રાર્થના કરું છું. તો આ બપોરના જો બાજરીના રોટલા કર્યા, મસ્ત મસ્ત બાજરીના રોટલા. હજુ તો રોટલી કરવાની બાકી છે. લોટ પણ રાતનો પડ્યો હતો ને ભાખરીનો ને બધાનો, રોટલી કરવાની છે. એક બાજુ ખીચડી બનાવી, એક બાજુ ડુંગળી બટેકાનું શાક કર્યું ગરમ ગરમ અને રોટલો કર્યો ને રોટલી. એટલું આજ બપોરના ખાવાનું છે. જો વાસણ તે આ બધા ઘસીને મૂકે પણ અંદર લાવી નહીં. કપડાં બપડા બધું હૂકવી દીધું છે. વાસણ આટલો અંદર લાવવા નહીં, હવે લાવી દઈએ, ઘસી મૂકે. પહેલાં બધા ખાઈને જાય પછી એ બધું કામ કરીએ.
મોહન, મોહન.
મોહન, મોહન નીકળો.
એ.
લડાઈ થઈ જાય, લડાઈ થઈ જાય.
શું બનાવ્યું? હમ.
ખીચડી.
હમ.
અરે કરે બેટા તું?
બીજું?
ખીચડી, ડુંગળી બટાકા શાક, રોટલી, રોટલા, બસ. બીજો વાસણ.
કોઈ સારું ના બનાવે?
કાલ તો પંચદાર ખીચડી બનાવી હતી.
વધી હે?
ના, રોજ રોજ ના હોય.
તે તમારે ખાવી હતી તો.
તો ખાવી હતી. અરે પણ ખીચડી સરસ.
એ નહીં ભાવતી.
સારું.
રોજ રાતે હવે પંચ દ્વાર.
મારે બી ખાવે પંચ દાળ ને ખીચડી. હા.
કે રોજ રાતે પંચદાર ખીચડી બનાવી.
એટલે રોજ બનાવવાની મસ્ત.
ભાઈ.
મજા આવી ગઈ.
રોજ રાતે બનાવવાની.
બહુ ભાઈ.
મસ્ત.
હા, હેડો બનાવીશું કોક દાડો.
કોક દાળ નહીં, આજ રોજ બનાવવાની હે. રોજ ખાવાની ને?
હું તો રોજ ખાવાનું.
હા, રોજ.
સારું, સારું. આજ નહીં, આજ નહીં બનાવ્યો, કાલ બનાવીશું, પરમ દાડ બનાવીશું.
આજ બનાવજે, હવે કાલ ના બનાવતી, બસ આજનો દા બનાય.
હા, હેડો આજ બનાવીશું હજી.
ફાઇનલ.
આ બનાવેલી શું કરવાની?
એ તો હવે તારે ખાઈ જવાની, અમને પેલી એ બની આલજે.
હા હા.
નીકળી પડે દવાખાને. આજે મારો વારો આવી ગયો દવાખાને જવાનો. સાહેબ, મારો વારો આવ્યો છે દવાખાને જવાનો. બધાને એક પછી એક વારા પરથી ચાલુ જ રહે. લગ્ન હોય એવું લાગે છે, બધું ડેકોરેશન કર્યું. ચલો, આવી ગયા હોસ્પિટલે અમે. ઉપર જવાનું છે અને હોસ્પિટલે આવી ગયા. હવે આ ઉપર લખેલું છે ને પેલું નિરામય, એ જવાનું છે. ચલો, આવી ગયા દવાખાને. સાહેબ રાહ જોઈ રહી, ઊભા રહો. લિફ્ટ આવી છે. ચલો સાહેબ, મેં તો રાહ જોઈને ઊભા હતા. હવે લિફ્ટ ઉપડી. શું કહેશે સાહેબ, લિફ્ટ કેવડી મોટી હે નહીં? મોટી લાઈક લિફ્ટ છે ને.
દર્દીઓનું પેલું લાવવાનું હોય ને ઠેઠા, એટલે આવડી મોટી હોય.
હા, ખુલી જાય. આવી ગયા સાહેબ તો હેડે આગળ આગળ. બેઠે અમે દવાખાને નહીં સાહેબ?
રિસેપ્શન.
દવાખાનું મસ્ત ને. દવા લઈને નીકળી ગયા. આ ફાઇલ દવાઓ વાલી સાહેબે. હવે સાહેબ હેડો, લિફ્ટ ખોલો. ચોથા માળે સર લિફ્ટ બધી. દક્ષિણ જેવું કરો બધી દબાઈ આવવાની. દક્ષિણ એવું જ કરો, બધી દબાઈ આવે. જો એ હેડે દબાવો. એ ખુલ્લી ચાલુ છે આરીએ.
બગલો.
ચલો, આવી ગયા પાછા દવા લઈને. કેટલું 2 10 મિનિટ, 2-3 સેકન્ડમાં જ નીચે જતો રહીએ નહીં આપણે.
આવી ગયા.
આવીએ છીએ ને, ખુલીએ છીએ એટલા કેટલું 10 સેકન્ડમાં તો નીચે, વધારે નહીં. ચલો, હવે દવા લેવા જઈ સાહેબ. આટલી તો આલી આ ડૉક્ટર સાહેબે આલી અને બીજી અંદરથી લેવા જઈ મેડિકલમાં સાહેબ. મેડિકલે તો કોઈ દવા મળી નહીં એટલે અમે નીકળી ગયા છીએ. હવે બીજા મેડિકલે જઈશું તાણા. સાહેબને પગે જોવા લંગડાતા લંગડાતા હેડી. એમને બિચારાને પગે હજુ તો મટી તો નહીં. અને હું અમેરી યોગી બસ, પેલું યોગી બસ સ્ટેન્ડ આવે, એ બસો પડી ને એ બધી, આ બધી યોગી બસ.
બધું સેક્ટર 6. સાહેબ ઉતરી છે. સાહેબ, એક્ટિવા લેતા આવો. હવે જઈએ. સાહેબ આવી એક્ટિવા લઈ. અમે નહીં દવાખાને ગયા તમે સિવિલમાં? સિવિલમાં જવાનું દવા લેવા. અમે નમસ્તો તે પેટ્રોલ પંપ. આ યોગી બસ સ્ટેન્ડ નહીં, વિક્ટોસ, વિક્ટોસ કહેવાય ને. હવે ચલો, સિવિલમાં જવાનું છે તે સિવિલમાં જઈએ. અંધારું તો થવાય આવી ગયું. સિગ્નલ બંધ હતું એટલે જો હવે ખુલી ગયો સિગ્નલ. પથિકાવાળું સર્કલ. હા, અમે બસ સ્ટેન્ડ. ચલો, હવે સિવિલમાં જઈએ. ચલો, આવી ગયા સિવિલમાં. મોટી દેખ છે ને સિવિલ. જો, કેટલી મોટી દેખ છે સિવિલ તો. બધું મોટી દેખ બિલ્ડિંગ, બિલ્ડિંગો તો બહુ છે. દવાઓ લો છે પેલા. આજે બીચ છે ને તે રામદેવપીરનું મંદિર છે, તે દર્શન કરવા આવ્યા. સાહેબ દર્શન કરી, હું હવે અંદર જઈને દર્શન કરી આવું.
એ બધું એ કરે છે.
જય રોમાદેવ.
સાહેબ આરતી ઉતારી છે.
બીજી મારી અલગથી છે.
દર્શન કરીને હેડે નહીં, આજ બીજ પડ લીધી રોમાપીરને. હવે દર્શન કરીને હેડે, રામાપીરનું મંદિર છે તો દર્શન કરીને હેડે. સાહેબ હજુ તો બહારથી દર્શન કરી. આ બધું શોપિંગ માર્કેટમાં આવી ગયા છીએ. હવે સાહેબ શાક લેવા હેડે. શું લેવાનું?
થોડું થોડું નોખો ને બધું એ. જો અમારી ભાણીબાના ત્યો શાકભાજી લેવા આવ્યા છીએ. હા, શું નામ બેન? વાણીબેન, તમારું નામ શું? હા, લીલા. શીલાબેન. જો એમના જેઠ. જો 100 રૂપિયે બધું કિલો, આ 40 રૂપિયે બધું કિલો. જે લો એ 40 રૂપિયે, 40 રૂપિયે. જો સરસ મજાના મરચા, લીલા લાલ ટામેટા, રવૈયા, મોગરી આવી ગઈ.
બસ બસ. સેક્ટર 7નું શોપિંગ છે અહીંયા, શાક માર્કેટ આ બધું. સાહેબ શાક લેવા જાય અને અમે પેલું નૂડલ્સ ને એવું મળે, તો ડ્રેસ ને એવું બધું, કુર્તી ને એવું બધું મળે છે. અવાજમાં કદાચ સંભળાતું ના સંભળાતું ખબર નહીં. હવે બધા પકોડીઓ ખોય છે. પેલા નૂડલ્સ વાળા મસ્ત નૂડલ્સ બનાવીશ હોય રે ભાઈ. લાયા સાહેબ શાક? શાક લાયા?
શાક લાયો, 100 રૂપિયાનું શાક.
શાક 100 રૂપિયાનો 2.5 કિલો નહીં જે લેવાય?
અને 100 રૂપિયાના 2.5 કિલો બટાકા.
2.5 કિલો લાયા?
હોવે, 40 રૂપિયા કિલો.
હા રેડ, હવે સસ્તા થયા ને.
લ્યો,
અને ઘર માટે શાક લીધું છે, કોથળી ચેવી આલી.
સસ્તું થઈ ગયું. હેળો.
હા રેડ. સાહેબ હવે લઈને આવો બધું, હું જઉં ઘેર. ઘેર તો અંધારું હો. હવે ખોલો બધું. હવે લઈ દવા લઈને આવ્યો, શાક લીધું, દવા અને શાક ને બધું અંગાત લઈને આવ્યો સાહેબ. તાળું ખોલી અંધારા. લાઈટ કરો, ઘરમાં તો અંધારું જો. હા, એ અવાજ પડતી જો એમ નહીં. ઢચુકા મારી મારીને હેડવાનો. આજે અમે તે એમને એમ ઊંઘેલો હતો ને ઉઠીને દવાખાને જઈએ. એમના એમ નહીં સાહેબ, કશું વાળવાય નહીં રહ્યો ને કશું નહીં.
હવે બેટા, હું ચા ગરમ કરી ને.
ચા પીવી પડશે? હાલ તો પીધી.
ગરમ કરી દે ને એટલે.
હાલમાં બીજી એક કલાક થયું.
કલાકથી આપણે દવાખાને જઈને આવતા.
1.5 કલાક.
શાક લાઈન મૂકી દીધું આ જગ્યાએ અને આ દવાઓ બધી જો, જેટલી બધી દવા જેટલી બધી દવાઓ આલી સી.
મૂકી દે કબાટ.
દવાખાને જઈને આવી અને પછી સાહેબને ચા પીવો હતો તે પાછો ચા બની આલ્યો, તે સાહેબ ચા પીને જ્યાં પાર્લરે. અને હું હવે રસોઈની તૈયારી કરું. હવે શું બનાવું એ કે ખબર નહીં. હવે દક્ષુ કેમ કહેતો હતો કે મારું ના બનાવતી. હવે એને કંઈ કશે પ્રોબ્લેમ ગમે તે હોય, હવે મને ખબર નહીં. એટલે એનું ખાવાનું બનાવવાનું નથી, મારું, સાહેબનું ને મોહનનું, ત્રણનું જ બનાવવાનું છે. અને મને આખા શરીરે એલર્જી થઈ જાય છે, એટલે દવા લેવા જતો ફોડલીઓ ફોડલીઓ થઈ જાય છે, એટલે એની એલર્જી થઈ ગમે તેવો ઇન્ફેક્શન કહેતા હતા સાહેબ, તો એની દવા લેવા જતા. જો કેટલી બધી દવાઓ આલી સાહેબે તો. જો આખી કોથળી ભરીને દવાઓ આલી, બધી અલગ અલગ ટ્યુબ ને પાવડર ને બધું લગાવવાનું શરીર ઉપર ને ગોળીઓ ગળવાની. અને એવાની અંદર દવાખાનામાંથી આલી તો અલગ પાછી, આ મેડિકલમાંથી આટલી દવાઓ લીધી. સારું ચલો, હવે કોઈક રસોઈ કરીએ. શાક પણ લાવી કાઢ્યું છે. દવાખાને જ્યાં, દવાખાનથી દવા લઈને પછી રામાપીરનું મંદિર હતું ને દર્શન કરી અને પછી બીજ ભરી દીધી. આજ તો મેં બીજના દર્શન કર્યા અને શાક માર્કેટે ગયો, શાક લઈ અને હવે ઘેર આવીને સાહેબ કોઈ ચા પીવો તો ચા બની આલે, તો ચા પીને પાર્લરે ગયા. અને હું હવે રસોઈ કરું વિચારું છું, હવે રસોઈમાં શું કરવી. સારું ચલો, હવે બનાવીએ કોઈક રસોઈ. રાતના ખાવામાં છે દાળ વડા. દાળ વડાનું ખીરું પડી દીધું તે બનાવે, સવારે જ બનાવ્યા તો બસ અત્યારે બનાવ્યા. આટલા તરી દીધો સી, આ તરવાના જો તરવાઈ શીખ્યો મસ્ત મસ્ત. અને બાજરીના રોટલા અને આ રીંગણનું શાક, પાણી વળી ગયું. રીંગણનું શાક બનાવ્યું, બાજરીના રોટલા અને દાળ વડાનું ખીરું પડ્યું હતું ને આટલું, તો દાળ વડા બનાવી દીધો, જોડે મરચાં તરીશું ને એવું બધું. જો દાળ વડા. જો અમારા ભાઈ તો આ એટલે ઠો ઠો ચાલુ થઈ ગયું છે. અને પેલા કરે ખબર નહીં.
મોબાઈલ જોતો.
તમે ચમ રોવો દક્ષુપા?
કોઈ
વાત તો બપોરે તાર પપ્પા એક કારનામું કરી બતાવ, જોયું? બતાવજો, હું કારનામું કર્યું. જો, ઓગળી ચપ્પુ વગાડી ઓગળી. બપોરે તો લોહી લોહી કરી નાખી, બોલ. ઓગળી ચપ્પુ વગાડી. ઈવન તો શીખર વાગવાના ને ઈવન તો લેણ દેણ જ નહીં. દક્ષુ જાણે જોઈએ ત્યાં વાગતું ને વાગતું જોઈએ ને સાહેબ. મોટું જેવું કરી દક્ષુ રોવી.
मेरे नसीब में जो लिखा होगा वो होगा।
દવાઓ જોવી મારી, જેટલી દવાઓ વાલી મોહન મનો.
खुदा जो करेगा, भगवान जो जो करेगा।